ચૈત્ર નવરાત્રિથી આ ચાર રાશિના લોકોના શરૂ થશે સારા દિવસો. મા દુર્ગાની કૃપા થશે, અચાનક ધન લાભ થશે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો આપને વીડિયો પસંદ હોય તો એક લાઇક, શેર જરૂરથી કરજો અને આપ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો તિલક gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. રાશિફળનું આપણા જીવનમાં ઘણું મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જાણીએ ચૈત્ર નવરાત્રિનું તમારું રાશિ ભવિષ્ય. આ વર્ષે ત્રીસમી માર્ચથી ચૈત્ર નવરાત્રિ શરૂ થઈ રહી છે. એક દિવસ પહેલાં જ શનિ દેવ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે આ સમય કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાનો છે. ત્યારે આ રાશિઓ કઈ કઈ છે તેના વિશે આ લેખમાં જાણીશું. હિન્દુ ધર્મમાં ચૈત્રી નવરાત્રિનું વિશેષ મહત્વ છે. પંચાંગ અનુસાર દર વર્ષે શુક્લ એકમથી શરૂ થાય છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રિ ત્રીસમી માર્ચથી શરૂ થઈ રહી છે અને છમી એપ્રિલ બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે. તમને જણાવી દઈએ કે આ દિવસથી હિન્દુનું નવું વર્ષ પણ શરૂ થશે. નવરાત્રિ દરમિયાન મા દુર્ગાના નવ સ્વરૂપોની ધાર્મિક રીતે પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ સમય દરમિયાન મા દુર્ગાની પૂજા કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને જીવનની તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. સાથે જ જ્યોતિષ શાસ્ત્રની વાત માનીએ તો આ વખતે નવરાત્રિના એક દિવસ પહેલાં જ શનિદેવ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ પરિવર્તનને કારણે આ સમય કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાનો છે.
તો આ લેખમાં જાણીશું કે કઈ કઈ રાશિઓ છે જેના પર આ ચૈત્ર નવરાત્રિમાં મા દુર્ગાની વિશેષ કૃપા વરસશે. એક, કર્ક રાશિ. jyotish shastra અનુસાર કર્ક રાશિવાળા લોકો માટે આ નવરાત્રિ ખૂબ જ શુભ રહેશે. આ સમય દરમિયાન તમારું નવું મકાન અથવા વાહન ખરીદવાનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. તમને તમારા કરિયરમાં નવી દિશા મળશે અને તમારી સફળતાની તકો વધશે. માનસિક સમસ્યાઓથી રાહત મળી શકે છે. પરિવારમાં પણ ખુશીઓ આવશે. સંબંધોમાં દૂરી સમાપ્ત થઈ શકે છે. તમે જૂના મિત્ર અથવા સંબંધી સાથે સમાધાન કરી શકો છો. એકંદરે આ સમય ખૂબ જ શુભ રહેશે અને તમારા માટે સકારાત્મક ફેરફારો લાવશે. બે, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે ચૈત્ર નવરાત્રિ પણ ખુશીઓ લઈને આવનાર છે. આ સમયગાળા દરમિયાન આ રાશિના જાતકોને આર્થિક લાભ થવાની સંભાવના છે. જો તમે કોઈ રોકાણ કર્યું છે તો તમે તેનાથી સારો નફો મેળવી શકો છો. સમાજમાં તમારું સન્માન અને ઓળખ વધશે. તમને પરિવારમાં કોઈ સારા સમાચાર પણ સાંભળવા મળી શકે છે. આ સમય દરમિયાન તમે ભૌતિક સુખ સુવિધાઓ પર પૈસા ખર્ચી શકો છો. ત્રણ, તુલા રાશિ. જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હોવ તો નવરાત્રિ પછી આ સમયનો અંત આવી શકે છે. નવા સ્ત્રોતોની આર્થિક લાભ થશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની સંભાવના છે. ઘરમાં શુભ કાર્ય થઈ શકે છે, જેનાથી પરિવારમાં ખુશીઓ આવશે. માતા દુર્ગાની કૃપાથી તમારો આત્મવિશ્વાસ વધશે, જેનાથી દરેક કાર્યમાં સફળતા મળશે. જૂની માનસિક સમસ્યાઓથી રાહત મળી શકે છે. તમે તમારી જાતને ઉર્જાથી ભરપૂર અનુભવશો. ચાર, મકર રાશિ. મકર રાશિવાળા લોકોને આ નવરાત્રિમાં તેમની કારકિર્દીમાં મોટી સફળતા મળવાની સંભાવના છે. જે લોકો નોકરી કે બિઝનેસને લઈને ચિંતિત હતા તેમને હવે રાહત મળી શકે છે. તમારી નજીકના લોકો મદદરૂપ સાબિત થશે. નવી તકો પણ મળી શકે છે. યાત્રાઓથી લાભ મળવાની સંભાવના છે. પરિણીત લોકો માટે આ સમય વિશેષ સુખ લાવી શકે છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને તેમની પસંદગીની નોકરી મળવાના સંકેતો છે. તમે ધાર્મિક કાર્યક્રમોમાં પણ લાભ લઈ શકો છો. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે ન્યૂઝપેપર, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તિલક gujarati story ચેનલ આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.